કે આપણા નગરનો ગોવાળ શ્રીકર, તેને મહાદેવનું દર્શન થયું, મહાદેવનું દર્શન થયું. નગરમાં વાત ફેલાવા લાગી અને વાત છતી થતી રાજા ચંદ્રસેન પાસે વાત પહોંચી કે આપણા ગામના ગોવાળને મહાદેવનું દર્શન થયું. રાજા ચંદ્રસેનને ખૂબ આનંદ થયો છે. ભલે મને મહાદેવનું દર્શન નથી થયું, પણ જેને મહાદેવનું દર્શન થયું છે તેનું દર્શન કરું તો પણ મારું જીવન બની જશે. પોતાના માણસોને મોકલે છે, જાઓ શ્રીકર નામના ગોવાળને રાજ દરબારમાં લઈ આવો, મારે એમનું દર્શન કરવું છે. હવે રાજ દરબાર આખો ભરેલો છે, અનેક મિત્ર રાજાઓ આવેલા છે. ચંદ્રસેન રાજા ઊંચા આસન ઉપર બેઠા છે અને રાજ દરબારના માણસો બધા શ્રીકર નામના ગોવાળને રાજ દરબારમાં લાવે છે. ગોવાળ કેવો હોય? મેલા ઘેલા વસ્ત્રો પહેર્યા છે, વાળ વિખાયેલા છે, હાથમાં લાકડી છે, ફાટેલા તૂટેલા વસ્ત્રો છે, મેલું ઘેલું શરીર છે. આવા દરહણા અમારા રૂપમાં શ્રીકર નામનો ગોવાળ રાજ દરબારમાં આવે છે. રાજાને સામે ઊભો રાખવામાં આવે છે. બધા રાજાઓ મનોમન હસવા લાગે છે કે આ ગોવાળ જેને સ્નાન કરવાની ખબર નથી, કપડાં બદલવાની ખબર નથી, મેલું ઘેલું શરીર છે, વાળ વિખરાયેલા છે અને ગાયો ચરાવતો ગોવાળ તો આવો જ હોય ને. રાજા ચંદ્રસેનની સામે ઉભો રહે છે. રાજા ચંદ્રસેન પૂછે છે કે બેટા ગોવાળ, તને મહાદેવના દર્શન થયા? શ્રીકર નામનો ગોવાળ રાજાની સામે રડી પડે છે. બાળકને રડતો જોઈને, શ્રીકરને રડતો જોઈને કહે છે, બેટા હું સમજી ગયો, જેને જેને ભગવાન મહાદેવનું દર્શન થયું છે તેની પાસે કોઈ શબ્દો નહીં હોતા, જોઈ સમજે વેહી પહેચાને. બેટા કઈ રીતે તો વર્ણન કરી શકે, હું જાણી ગયો તને ભગવાનના દર્શન થયા છે. શ્રીકર નામનો ગોવાળ કહે છે, મહાદેવજી હું નાનો હતો, મારી માની સાથે આવતો હતો મહાકાલેશ્વર, તમારી ભક્તિ જોઈને મને ભક્તિ મળી અને મહાદેવની ભક્તિ હું કરતો હતો અને ગાયો ચરાવવા જતો હતો. આખી કથા કીધી છે અને રાજા ચંદ્રસેન ગોવાળની વાત સાંભળતા ઘણા પ્રભાવિત થયા છે અને ભગવાન મહાદેવે મને દર્શન આપ્યું છે. રાજા, મારી આંખો દ્વારા મહાદેવનું મેં દર્શન કર્યું છે. ભલા અને ભલા ગોવાળની વાત સાંભળતા સાંભળતા રાજાની પણ આંખ ભરાઈ જાય છે. ગોવાળની વાત સાંભળતા રાજા ભાવ વિભોર થયા છે. રાજા ચંદ્રસેન પોતાના માણસોને કહે, સોના મોહરો લાવો અને શ્રીકર નામના ગોવાળને સોના મોહરો આપો. રાજ દરબારના માણસો સોના મોહરો લેવા માટે જતા હતા. રાજ દરબારમાં રહેલા ઈર્ષા કરનારા માણસો રાજાને રોકે છે, એમ સોના મોહરો ન અપાય. આજે આ ગોવાળ કહે, મેમ મને મહાદેવનું દર્શન થયું, કાલ બીજો આવશે, કાલ ત્રીજો, ચોથો આવશે, સૌને તમે સોના મોહરો આપતા રહેશો, અમે ના માનીએ, આ ગોવાળને મહાદેવનું દર્શન થયું છે. રાજા ચંદ્રસેન કહે, તમે કેવી રીતે માનો? કોઈ પ્રમાણ આપે તો માનીએ કે તને મહાદેવનું દર્શન થયું છે. રાજા ચંદ્રસેન ગોવાળને પૂછતા પણ નથી. રાજા ચંદ્રસેન કહે છે, તમારે કેવું પ્રમાણ જોઈએ છે?
એવું પ્રમાણ શ્રીકર નામનો ગોવાળ તમને આપવા માટે તૈયાર છે. કારણ કે રાજાને જાણી ગયા હતા, એક ભક્તને એક ભક્ત બીજા ભક્તને ઓળખી શકે છે. ભક્તોની ભાષા ન હોય, ભક્તોને આંખ જવાબ આપતી હોય છે. તમારે કેવું પ્રમાણ જોઈએ છે? ઈર્ષા કરનારા રાજ દરબારમાં રહેલા માણસો રાજાને કહે છે, રાજા, જો શ્રીકર નામના ગોવાળને મહાદેવનું દર્શન થયું હોય તો સ્વયં શંકર ભગવાનનું સ્વરૂપ હનુમાનજી છે. આ રાજ દરબારમાં જો હનુમાનજીની ઝાંખી થાય તો અમે માનીએ કે શ્રીકર નામના ગોવાળને ભગવાન મહાદેવના દર્શન થયા છે. રાજા ચંદ્રસેન કહે છે, શ્રીકર બેટા, ભક્તોને લાજ રાખનારા ભગવાન છે. આજે લાજ જશે તો તારી નહીં બેટા, ભગવાનની જશે. આંખ બંધ કરી હનુમાનજીને યાદ કર ને સ્વયં શંકર ભગવાનનું સ્વરૂપ હનુમાનજી મહારાજ છે. ગો ગાયો ચરાવતો ગોવાળ હાથ જોડીને ભગવાન મહાદેવને કહે, મહાદેવ મને ખબર નથી, પણ હું જાણું છું જેટલા જેટલા ભક્તો થયા છે તેની ભગવાન આ સમાજે તેની પરીક્ષાઓ કરી, તેની કસોટી કરી, તેને દુઃખ આપ્યું છે, તેનું અપમાન કર્યું છે. મહાદેવ, આજ મારી લાજ રાખજે. રાત દરબારની અંદર આ માણસો એમ કહે છે કે હનુમાનજીનું દર્શન થાય. રાજા ચંદ્રસેન આંખ બંધ કરીને મહાકાલેશ્વરને પ્રાર્થના કરે છે, હે મહાકાલેશ્વર, તે મારી ભક્તિનો સ્વીકાર કર્યો હોય તો ગાયો ચરાવતા ગોવાળને તું લાજ રાખજે. ભગવાન, તારી પાસે કોઈ દિવસ કાંઈ માગ્યું નથી, કાંઈ અરજ કરી નથી, બિન શરતી શરણાગતિ સ્વીકારી તારું ભજન કર્યું છે. ભગવાન, મારી ભક્તિ અને મારા ભજનનો તે સ્વીકાર કર્યો હોય તો રાત દરબારમાં જે ગોવાળની આજે પરીક્ષા થઈ રહી છે, ભગવાન તેને તું લાજ રાખજે. રાજા ચંદ્રસેન સિંહાસન બેઠા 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 મહાકાલેશ્વર મહાદેવને પ્રાર્થના કરે છે અને શ્રીકર નામનો ગોવાળ આંખ બંધ કરી અને મહાદેવને યાદ કરે છે અને હે મહાદેવજી, આપે મને જો દર્શન આપ્યો હોય તો રાત દરબારમાં હનુમાનજીની ઝાંખી થાય અને શ્રીકર નામના ગોવાળથી આકાશમાંથી જેમ વીજળી ધરતી પર પડે એવી રીતે રાત દરબારની અંદર હનુમાનજીનું પ્રાગટ્ય થાય. તે તેજોમય સૌની આંખો બંધ થઈ ગઈ. આખા રાત દરબારમાં સૌ ઊભા થઈ ગયા અને જય જયકાર કરવા લાગ્યા છે. શિખર હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરે કે હે મહાદેવ, તે મારી લાજ. જોત જોતામાં હનુમાનજી અદૃશ્ય પણ થયા છે. સૌની આંખો અંજાઈ ગઈ છે. રાજા ચંદ્રસેન ઊંચા સ્ટેજ ઉપર બેઠા હતા, દોડતા દોડતા આવે છે અને શિખર નામના ગોવાળને પ્રણામ કરે છે કે ભાઈ, આખા રાત દરબારમાં સૌને હનુમાનજીની ઝાંખી થઈ છે. અને રાજા ચંદ્રસેન મેલા ઘેલા કપડા પહેરેલા ગોવાળને લઈ અને ઊંચા આસન ઉપર બેસાડે છે કે ભક્તોનું આસન નીચું ન હોય, ભક્તોનું આસન ઊંચા હોય છે. રાત દરબારમાં કોઈ રાજા ચંદ્રસેનનો જય જયકાર કરવા લાગ્યા, કોઈ હનુમાનજીનો જય જયકાર કરવા લાગ્યા, કોઈ મહાદેવનો જય જયકાર કરવા લાગ્યા, કોઈ શ્રીકર નામના ગોવાળનો જય જયકાર કરવા લાગ્યા છે. આમ તે ઈર્ષા કરનારા માણસો, અદેખા માણસો હતા, એ મૌન થઈ ચૂપથી નીચે મૂંડી કરીને ઊભા છે.
અને પૂરા નગરમાં વાત ફેલાણી, રાત દરબારમાં હનુમાનજીની ઝાંખી થઈ, રાત દરબારમાં હનુમાનજીની ઝાંખી થઈ. પૂરા નગરમાં સૌ બાળકો મહાદેવનું પૂજન કરવા લાગ્યા, કોઈ હનુમાનજીની સાધના કરવા લાગ્યું, કોઈ મહાકાલેશ્વર મહાદેવના દર્શને જવા લાગ્યું છે. એક વાયરો ફેલાણો. અને રાજા ચંદ્રસેન આજ દ્રઢ પ્રતિજ્ઞા લઈને મહાકાલેશ્વર મહાદેવના સાનિધ્યમાં બેસી જાય છે. મહાકાલેશ્વર એ ગાયો ચરાવતો ગોવાલ, એને તો દર્શન આપે છે. ગાયો ચરાવતો ગોવાલ રાત દરબારમાં આવે ને હનુમાનજીને સૌને ઝાંખી કરાવે છે. મારું જીવન વીતી ગયું મહાદેવ, તારી પૂજા કરતા, તારું અર્ચન કરતા કરતા શિવાલયમાં સમય નિરંતર વિતાવું તારી સામે, મને ક્યારેક ઝાંખી થાય, ક્યારેક મને ઝાંખી થાય ભગવાન. સાંભળ મહાદેવ મહાકાલ, હવે જ્યાં સુધી તારું દર્શન નહીં થાય ત્યાં સુધી આ સ્થાનને હું છોડીશ નહીં, ત્યાં સુધી હું આ સ્થાનનું તોડીશ નહીં, હું અહીં બેઠો રહીશ ભગવાન. હું તારું દર્શન કરીને આ મહાકાલના શિવાલયને હું છોડીશ. દ્રઢ પ્રતિજ્ઞા લીધી છે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ રાજા મહાકાલેશ્વરમાં બેઠા છે. પ્રતિજ્ઞા લીધી, જ્યાં સુધી દર્શન ન થાય ત્યાં સુધી આ મહાકાલનું શિવાલય છોડીશ નહીં. નગરમાં સૌને ખબર પડી છે કે આ બાર રાજા મહાકાલેશ્વર મહાદેવના શિવાલયમાં બેસી ગયા છે. જ્યાં સુધી તેને શિવજીની ઝાંખી ન થાય ત્યાં સુધી ત્યાંથી ઊભા થવાના નથી. નગરમાં વાત ફેલાવા લાગી છે કે મહાકાલેશ્વર મહાદેવના સાનિધ્યમાં રાજા ચંદ્રસેન બેસી ગયા છે. રાજા ચંદ્રસેને કહ્યું કે આ ઉજ્જૈન નગરનો રાજા મહાદેવ તું છે, રક્ષા પણ તું કરે છે અને પોષણ પણ તું કરે છે ભગવાન. આજુબાજુના નાનકડા નાનકડા રાજાઓને ખબર પડે છે કે ઉજ્જૈન નગરનો રાજા ચંદ્રસેન ગાંડો થઈ ગયો છે, પાગલ થઈ ગયો છે, શિવાલયમાં જઈને બેસી ગયો છે. અને આ નગરમાં ધન, સંપત્તિ, વૈભવ, સોના, ચાંદી, હીરા મોતીથી ભરેલી નગરી છે. આજુબાજુના નાનકડા નાનકડા રાજાઓ સંગઠન કરે છે અને સંગઠન કરીને મોટું સૈન્ય તૈયાર કરે છે અને પૂરા ઉજ્જૈન નગરને ઘેરી લે છે. અને મુખ્ય મુખ્ય પ્રધાન પ્રધાન રાજાઓ ઉજ્જૈન નગરમાં પ્રવેશ કરે છે અને સૌને પૂછવા લાગે, ક્યાં છે તમારો રાજા? નગરના માણસો પ્રસન્ન મુખમુદ્રાથી કહે, અમારો રાજા તો મહાદેવના સાનિધ્યમાં છે. અમારા નગરમાં કોઈનો વાળ પણ વાંકો ન થવા દે, મહાકાલેશ્વર મહાદેવનો ભક્ત છે અમારો રાજા, અમારો અને અમારા નગરનો રક્ષક છે મહાકાલેશ્વર. કોઈને ડર નથી, કોઈને ભય નથી. ખુલ્લી તલવાર દ્વારા રાજાઓ નગરમાં ફરે છે અને મહાકાલેશ્વર મહાદેવના પટાંગણમાં પહોંચે છે. ખુલ્લી તલવાર લઈને રાજાઓ લલકાર કરવા લાગે છે, હે ચંદ્રસેન, યુદ્ધ કરવા માટે તૈયાર થઈને યુદ્ધ ન કરવું તો શરણે થઈ જા. રાજા ચંદ્રસેનને અવાજ સંભળાય છે અને મહાદેવને કહે, મહાદેવ, હું તો તારા શરણમાં છું, કોના ચરણમાં જાઉં? નહીં નહીં મહાદેવજી, આજ મારે પણ તું, તારે પણ તું ભગવાન. મેં પ્રતિજ્ઞા લીધી, જ્યાં સુધી તારું દર્શન ન થાય ત્યાં સુધી આ સ્થાનને છોડીશ નહીં. બહારથી રાજાઓ લલકાર કરે છે. અંતે રાજાઓને ક્રોધ આવે છે, હાથમાં ખુલ્લી તલવાર લઈ શિવાલયની અંદર પ્રવેશ કરે છે.
રાજા ચંદ્રસેન આંખ બંધ કરીને મહાકાલેશ્વર મહાદેવને સામે બેઠા છે. રાજાઓ લલકાર કરે, આંખ ખોલ, અમારા શરણે થા, અને જો તું આંખ નહીં ખોલે તો અમારા શરણે નહીં થા, અત્યારે ધરતી મસ્તક જુદું થશે. રાજા ચંદ્રસેનનો કોઈ જવાબ નથી. અંતે એક રાજાને ભયંકર ક્રોધ આવે છે અને હાથમાં ખુલ્લી તલવાર લઈ રાજા ચંદ્રસેન ઉપર પ્રહાર કરવાની તૈયારી કરે છે. અને એ સમયે ભગવાન મહાકાલ લિંગમાંથી પ્રગટ થાય છે અને હુંકાર માત્ર દુશ્મન રાજાનો સંહાર કરે છે. અને ભગવાન સ્વયં શંકરજી રાજા ચંદ્રસેનને દર્શન આપે છે. હે રાજા ચંદ્રસેન, હું પ્રસન્ન છું, તારી દ્રઢ ભક્તિથી પ્રસન્ન છું. તમે વરદાન માગો, વરદાન માગો. રાજા ચંદ્રસેન કહે, ભગવાન માગવા માટે નહીં, પણ ભગવાન મહાદેવ બસ તારા દર્શનની અભિલાષા હતી, કાંઈ વરદાન માગો. ત્યારે રાજા ચંદ્રસેન કહે છે, મહાદેવ આપનું તેજોમય સ્વરૂપ આ શિવલિંગમાં સ્થિર કરો, જેથી કરીને તમારું કોઈ દર્શન કરે ભગવાન, કાળ પણ તેનો કોઈ અહિત ન કરી શકે, મૃત્યુના મુખમાંથી તેની રક્ષા થાય. ભગવાન ચંદ્રસેને કહ્યું છે કે આપના ભક્તોના રક્ષા માટે ભગવાન મહાદેવજી આ શિવલિંગમાં તમે તેજોમય સ્વરૂપ સ્થિર કરો. ચંદ્રસેનની પ્રાર્થના તે સ્વયં ભગવાન મહાદેવજી એ મહાકાલ લિંગ અંદર પોતાનું તેજોમય સ્વરૂપ સ્થિર કરે છે. લિંગનું અદ્ભુત તેજ વધે છે. અને ભગવાન મહર્ષિ વેદવ્યાસ કહે છે કે ભક્તોના હિત માટે અને ભક્તોના કલ્યાણ માટે ભગવાન મહાદેવ તેજોમય સ્વરૂપે ઉજ્જૈન નગરની અંદર શિપ્રા નદીના તટ પર ભગવાન મહાદેવ લિંગ સ્વરૂપે પ્રગટ થાય છે પોતાના ભક્તોની રક્ષા કરવા માટે. અંતિમ શ્લોકમાં કહે છે કે જે આ કથાનું શ્રવણ કરે છે એને મહાકાલેશ્વર મહાદેવની યાત્રા, મહાકાલેશ્વર મહાદેવનું દર્શન, પૂજન, અર્ચન કરવાનું ફલ પ્રાપ્ત થશે. મેં તમને બહુ થોડા શબ્દોમાં કથા કહી, આટલો વિસ્તાર મહાકાલેશ્વર મહાદેવનો છે. તેથી આ કથા સાંભળે. ઇદમ પરમમ,
ઇદં પવિત્રં પરમં
જે કોઈ એ પવિત્ર ચરિત્રનું શ્રવણ કરે છે એના માટે કહ્યું રહસ્યસ્ય, સર્વ સુખ આપનાર, મંગલ કરનાર, રક્ષા કરનાર, ભક્તિની વૃદ્ધિ કરનાર ચરિત્ર મેં તમને કહ્યું.
રહસ્યં સર્વસૌખ્યદં
હે મહાત્માઓ,
આખ્યાनं કથિतं સ્વર્ગ ય શિવ ભક્તિ વિવર્ધનમ ય શિવ ભક્તિ વિવર્ધનમ.
તેથી ક્યારે અવસર મળે તો મહાકાલેશ્વર મહાદેવનું દર્શન કરો. અને મહાકાલેશ્વર ઉજ્જૈન નગરીમાં રાત્રિ રોકાણ કરવાનો મહિમા છે, ચોર્યાસી મહાદેવના દર્શનનો મહિમા છે, કાળ ભૈરવજીના દર્શનનો મહિમા છે. મહાકાલેશ્વર મહાદેવ એ સર્વ શિવ ભક્તોનું રક્ષા કરનાર એ મહાકેન્દ્ર એ મહાકાલેશ્વર મહાદેવનો છે. આ એ મહાકાલેશ્વર મહાદેવ કે સ્તુતિ કરે, જય મહાકાલ જય મહાકાલ. ભગવાન મહાકાલની અષ્ટક સ્તુતિ જેને કહેવામાં આવે છે, અદ્ભુત સ્તુતિ છે, મહાકાલના ભક્તો માટે છે, ઓછી લોકપ્રિય છે.
જે મહાકાલની વંદના છે, અષ્ટલિંગોની વંદના છે, જે મહાકાલ દુઃખ હરે છે, મહાકાલ પીડા હરે છે, મહાકાલ રોગને હરે છે, મહાકાલ શત્રુઓનું હરણ કરે છે, શત્રુઓનો સંહાર કરે છે, એ મહાકાલ, એને નમસ્કાર છે. આ મહાકાલની શ્રેષ્ઠ સ્તુતિ છે. હે મહાકાલ, હે કાલ, હે કાલરૂપા, હે કાલનાથ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. કાલનાથાય, કાલરૂપાય, કાલ સ્વરૂપાય, કાલનાથાય, કાલદેવાય, કાલ. હે મહાદેવ,
જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ નમોસ્તુતે. જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ નમોસ્તુતે. ઓમ મહાકાલ મહાકાય મહાકાલ જગતપતે, મહાકાલ મહાકાય મહાકાલ જગતપતે, મહાકાલ મહાયોગીન મહાકાલ નમોસ્તુતે. મહાકાલ મહાયોગીન મહાકાલ નમોસ્તુતે.
જય મહાકાલ, જય
મહાકાલ, જય મહાકાલ નમોસ્તુતે. જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ નમોસ્તુતે.
હે મહાદેવ. કાલ રૂપાય નમઃ, કાલ સ્વરૂપાય નમઃ, કાલનાથાય નમઃ, કાલ સર્વેશાય નમઃ. હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
મહાકાલ મહાદેવ મહાકાલ મહાપ્રભો, મહાકાલ મહાદેવ મહાકાલ મહાપ્રભો, મહાકાલ મહારુદ્ર મહાકાલ નમોસ્તુતે. મહાકાલ મહારુદ્ર મહાકાલ નમોસ્તુતે.
જય
મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ નમોસ્તુતે.
જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ
નમોસ્તુતે.
હે મહાકાલ, હે મંગલેશ્વર, હે સર્વેશ્વર, હે સોમેશ્વર, હે ચંદ્રેશ્વર, હે કાલેશ્વર, હે મહાકાલેશ્વર, હે મહાયોગી, હે ભાવેશ્વર, હે ભૂતેશ્વર, હે ભાડેશ્વર, હે જડેશ્વર, હે જાગેશ્વર.
મહાકાલ મહાજ્ઞાન મહાકાલ તપોમય મહાકાલ મહાજ્ઞાન મહાકાલ તપોમય મહાકાલ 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 નમોસ્તુતે. મહાકાલ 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 નમોસ્તુતે. જય મહાકાલ જય મહાકાલ જય મહાકાલ નમોસ્તુતે. જય મહાકાલ જય મહાકાલ જય મહાકાલ નમોસ્તુતે.
હે મહાદેવ, ક્યારે અવસર મળે તો ત્રીજા જ્યોતિર્લિંગ મહાકાલેશ્વરનો અદ્ભુત મહાકાલેશ્વરનું દર્શન કે તેનું અકાળે મૃત્યુ ન થાય, અકસ્માતે મૃત્યુ ન થાય. જે નિત્ય મહાકાલને યાદ કરે છે તેના શત્રુઓ તેનાથી પરાજિત રહે છે. એ મહાકાલ.
ભવાય ચ નમસ્તુભ્યં સર્વાય ચ નમો નમઃ. ભવાય ચ નમસ્તુભ્યં સર્વાય ચ નમો નમઃ. રુદ્રાય ચ નમસ્તુભ્યં પશૂનાં પતયે નમઃ. રુદ્રાય ચ નમસ્તુભ્યં પશૂનાં પતયે નમઃ. જય મહાકાલ જય મહાકાલ જય મહાકાલ જય મહાકાલ જય મહાકાલ જય મહાકાલ નમોસ્તુતે.
जो महाकाल को याद करते वो भी काल की गति में से मुक्त रहता है। भाग बदलने वाला, काल की गति में से रक्षा करने वाला, वो हमारा तीसरा ज्योतिर्लिंग काल काल महाकाल महाकालाय नमः।
ઉગ્રાય ચ નમસ્તુભ્યં મહાદેવાય વૈ નમઃ. ઉગ્રાય ચ નમસ્તુભ્યં મહાદેવાય વૈ નમઃ. ભીમાય ચ નમસ્તુભ્યં ઈશાનાય નમો નમઃ. ભીમાય ચ નમસ્તુભ્યં ઈશાનાય નમો નમઃ. જય મહાકાલ જય મહાકાલ જય મહાકાલ નમોસ્તુતે. જય મહાકાલ જય મહાકાલ જય મહાકાલ નમોસ્તુતે.
હે મહાદેવ, અષ્ટમૂર્તિ સ્વરૂપાય નમઃ, અષ્ટાય નમઃ. હે મહાદેવ, જ્યોતિર્લિંગાય નમઃ, દેવલિંગાય, સુરલિંગાય, સર્વલિંગાય નમઃ. હે મહાકાલ, પ્રણામનો સ્વીકાર કરો. હે મહાદેવ, હે મહાદેવ.
ઈશ્વરાય નમસ્તુભ્યં તત્પુરુષાય વૈ નમઃ. ઈશ્વરાય નમસ્તુભ્યં તત્પુરુષાય વૈ નમઃ. સદ્યોજાત નમસ્તુભ્યં શુક્લવર્ણ નમો નમઃ. સદ્યોજાત.
નમસ્તુભ્યં શુક્રવર્ણ નમો નમઃ. જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ નમો નમઃ. જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ નમોસ્તુતે.
હે મહાદેવ કાલેશ્વર, અમે નમસ્કાર કરીએ છીએ. કાલ રક્ષક હે મહાકાલ, અમે આપને નમસ્કાર કરીએ છીએ. કાલના મુખમાંથી રક્ષા કરનારા હે મહાકાલ, અમે તમને પ્રણામ કરીએ. અમારા નમસ્કાર, અમારી સ્તુતિનો સ્વીકાર કરો.
અધ કાલ અગ્નિરુદ્રાય રુદ્રરૂપાય વે નમઃ. અધ કાલ અગ્નિરુદ્રાય રુદ્રરૂપાય વે નમઃ. સ્થિતુપતિલયાનાં ચ હેતુરૂપાય વે નમઃ. સ્થિતુપતિલયાનાં ચ હેતુરૂપાય વે નમઃ. જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ નમોસ્તુતે. જય મહાકાલ, જય મહાકાલ, મહાકાલ નમોસ્તુતે. જય મહાકાલ, જય મહાકાલ, મહાકાલ નમોસ્તુતે. જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ નમોસ્તુતે.
હે મહાકાલ, હે કાલેશ્વર, હે કાલરૂપા, હે કાલનાથ, હે કાલરક્ષક, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
અકાલ
तीसरा ज्योतिर्लिंग महाकाल। कभी अवसर मिले तो जरूर एक बार जीवन में शिप्रा नदी के तट पर अवंती नगरी उज्जैन नगर में विराजमान लिंगों का सेनापति, भक्तों के रक्षक, हमारे पापों का भक्षक भगवान महाकाल विराजते हैं।